તો ગાઈસ, ફાઇનલી આપણે મસ્ત મજાના હવે ઘેર આવ્યા છીએ અને અહીં તો ફ્રેશ થઈ ગયો હું ડાયરેક્ટ, અને ફ્રેશ થઈને તમને મળ્યો છું. ચલો, હું આવું કરે આઈફોન હે નવો નંબર.
ભરતી થઈ.
જો ગાઈસ, ત્યાં તો નંબર પરથી કહી દે કે આ ફોન નો જ છે. ગાઈસ, આપણા માટે ન્યાય મસ્ત મજાની ચા બનાવી છે તારી. તમે બધા લોકો વિચારતા કે ચા જબ્બર બને ગયા નહીં?
હા, ચા પ્રખ્યાત.
અમારે ચા પ્રખ્યાત છે કે વાહ, કોક દાડો પીવડાવ છે મને.
તમે કોઈક દાડો સુસકાઈને કે પીવા આવો.
હા, કોક દાડો વિઝિટ કરો. ચલો ગાઈસ, તો મસ્ત મજાની ચા પહેલાં પી લઈએ, પછી શાંતિ તમને ભેગા થઈએ. અમારે બિટ્ટુ તો હોઈ રહ્યા છે, રસી આલી જતો. હવે ઉઠશી એટલે ખબર પડશે રસીની અસર. હે એ અરે બાપુ તો જબ્બર લાગે લે, ચશ્મા બસવાની એન્ટ્રી તો જો. વાહ ભાઈ વાહ.
બાબુ છે જોરદાર ભાઈ. ના, હારું હારું.
અને વિશાલ ના આવ્યો?
વિશાલ હુઈ ગયો.
ના, એ સારું કર્યું, ઊંઘવા દીધો એને.
હું જાઉં આજે.
બરાબર બરાબર.
બાબુ યસ લાગે.
અરે કમ્પ્લીટ એક નંબર. હું કેવું પેલું ખબર, વિલન જેવા એ વાને ના એ તો રશિયાલી ના બે આવો કે ઘરમાં ચા પી બનાવી.
ના. બચ્ચું કે હોઈ ગયો. બાકી એવું નહીં યાર.
હા, ચા બનાવી છે. આવો ને ઘરમાં ઘરમાં હું હતો.
અને વિચાર કરજો
એ આવ્યો ને હોઈ ગયો ને સવારનો છ નોકરી ગયા બિચારો.
તો કોઈ ઉઠ્યો કરો
ના, તો રહ્યો.
તુલસીમાં
અને આશાની જાય
ના, એ હેડો હેડ.
ના, એ તો
જલ્દી જા, જલ્દી જા, પટ્ટી માર, ગાડી બે જા.
એનું અને પપ્પાનું બધાનું રોધ્યું તું સવારે કે મેં થોડું રોધ્યું મુકાઈને તો નતું રોધ્યું.
બધાનું વધેલું પડી રહ્યું. ગામની રોટલી.
ત્યાં નહીં આવો કે દીદી કે મામા આવો તો આને નારી કરો તારે.
હા, તમારી ક્યાં ઘેર એકલા.
ના આવું.
બોપાજી તો કેટલી પેલી એ.
આજે જ આયા.
આવી સવારે.
હા, હાલ જ આયા બચારા, જઈ જઈને આયા દવાખાને.
હા, તો એમ તો કહું છું, એ જઈને.
શું થાય લે?
હા, તને જોશો
અરે શેટર છો જડતું નતું, બોલ.
હઈ, પેલા પેલા છોટું એ મોટું મોટું બાપુ લે.
ચાલ ન ઉઠતો તો હું બાય ન કાઢું તો પાછું બહુ કઈ મેલો મુકાય.
પગલા આ રસી રસી છે એટલે વચ વખા તારે તો. હે મમ્મી?
એ રે શેટર નહીં પહેરતો મમ્મી તે જો દુકાનમાં જો ને તો ભાવ આપણે પેલા પેલા બહાર નીકળી કીધું માર તો નહીં લેવું.
કિટ તારા પપ્પા આઈ ગયા બેટા. શેટરના જે લખાય ખાલી ટી શર્ટના, ગરમ ટી શર્ટના
હા
પેલા સાડા ત્રણસો.
ના, પેલા એને ચારસો કીધા.
હા
ભાઈ ક્યાં તમે રોજ આવે કે સાડા ત્રણસો આલજો.
હા.
ભાઈ લેવી જ નહીં ટી શર્ટ રવા દેજે ભાઈ, એટલા બધા હોય. વાહ ભાઈ વાહ. ગાય જો અમે લઈને આવ્યા શેટર મારા કિટ્ટુ માટે. અરે વાહ, મસ્ત લાગે બેટી શેટર હો.
જાડું હોર પેલું પાંચસો વાળું તો પહેરતો નહીં આ.
એ નહીં પહેરાઈને. મારો વાઘ તો તૈયાર થઈ ગયો લ્યા. ઓહો મમ્મી જલ્દી. વાહ વાહ વાહ, જો શેટર, જો શેટર જેવું લાગે છે. હા બેટી, બે દાડે બે દાડે પપ્પાને જોયા નહીં કઈ, બે દાડે પપ્પા ઘેર આવ્યા દવાખાને ને બેટા.
એ શિવ શિવાન ઓ શિવાન.
એ એ બોલું બોલું કરો છો.
અરે વાહ ગાઈસ, ટોપીમાં તમારા બચ્ચા અલગ દેખાય છે આખો યાર. ઓહો હો,
લે રે ટોપી લે, આરે લઈ લેવી.
નહીં લેવી કરી જા ખરા.
ઠંડી વાત.
હા તે લઈ લઈ રે ખાધી.
આરે લઈ લેવું નહીં મમ્મી, આવતા બંધ કાઢ.
એ એ બચ્ચા,
ફોટો પાડા, ફોટો પાડા પપ્પા.
હા તેરું માં તેરું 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 નખોર ખાવું છે.
નખો નખો તને નખો.
તો કઈ મારે વિશાલ ભાઈ આવ્યા છે સ્પેશિયલ અમદાવાદથી. કોણ આવ્યું લે? કોણ આવ્યું?
મોમું થઈ
હા મોમો છે એના મોમો
જોઈ જશે.
મોમો તો ભાઈ થયું ચલે.
ડાયપર પહેરાવી.
આ નવું શટર હાલત લઈને આવ્યા બોલ તાત્કાલિક માટે ને બેટી.
નેહા જેવું લાગે છે એમ.
સાચી વાત છે.
પેલું કરતા માર ભાઈ મારું
લે રે તું એમાં પાણા તો એવું લાવ્યો છે, તું લાવ્યો છે?
બધા
નખોટ નખરોટ.
હા નખરોટ કેવું છે બધા છે?
જલ્દી કે નખો
ફોન નવો લીધો.
જો અખરોટ કહેવાય લે, નખરોટ ના
પેલા ભાઈ નું
એ તો ના બોલાય, વાલતા બોલાય.
કહેવાય. ને લઈ લે, હું થોડું પછી
કોણ લે ખાલી.
વિશાલ પેલો નખરોટ લાવ્યો છે ખરા, અખરોટ તો નહીં.
ચાલ તરત કરજે બેટા.
લે આપણે પેલા રૂમાડો ના ડુંગળી ઉઠશે બધાને. હેડો ચલી ચલો. એ તાર મોમો કહેતા તને ખબર હે ને? ભૂપજી કયો અને કી મારે કેવું પડે કે ખવડાવે ક્યાં કેટલું શરીર
તો જોઈએ પાત્રું નહીં થયું.
કોઈ ખવડાવું નહીં વાંધો, સારું કરજો.
હુકાઈ ગયું એનું. જો ગાઈસ, આવા આવા પતંગ પતંગ લવર જોયા છે અમારે તો.
મારા દેખો
અમારા મહેમાન જો રાતમાં પતંગ ઉડાડે છે. જો ખાલી મોમોન પર માં હો ને ભણ એ બધા પતંગ ઉડાડે છે અત્યારે રાતમાં.
ગોડ ફાઈ નાખશે. ચાઇના હેડો ગોડ ફાઈ.
આગા કલે તું મન થતું. આ ગાઈસ, સાતુ પતંગ ઉડાડ ટ્રાય કરે પણ એમાં પતંગ ઉડતો નહીં, ના ઉડાડે છે ના.
ચાઇના મારો ચાઇના ચાઇના.
જો હવે હવે વિશાલનો વારો આવ્યો. વિશાલ રાતમાં સારો ટાઈમ કાઢે છે જગાનો પતંગ. હે ભાઈ, ભાઈ શોખીન છો તમે હો પતંગના? હા હા, હું જા હું જા હું જા આગે મને લ્યો લ્યો લે લે.
ના ના થાકી ગયો પણ એ નીચે પૂરી ચાલ.
એ સાઈડમાં જ પેલું બાઈક આવે છે.
ભાગી ના પડે.
માર તો આવે ને જુઓ તો પતંગ ઉડાડતા મોમો ભાભી. હા તો મોમો વિશાલે બધા પતંગ ઉડાડે રાતમાં, તો મોમો દોડીઓ કરીએ
વખતે કહેવાના અત્યારથી ઉતરાણ આવી જાય અલ્યા.
જો
ના જાય કર. હાલ ચાલ ચકાલ ચકાલ બીરી હાલજી ને સાથે કરે ચગી આલે પતંગ. હા મોમા ચગી આલે કે વિશાલે ચગાલે?
એ દોડી સોળ હા ખા તો દોડી જેટલી તો દોડી જેટલી ઉતારી હા ખા.
એ સાતું દોડી જા દે. પતંગ તો દેખાતો નહીં ગાય તમારા હાથમાં.
અરે ઉતારવાનું નહીં પણ
અમદાવાદી મેન તૈયાર થઈ ગયા, આમ શાંતિ એવું કહેવાય. હે ગરમી લાગો એક આપણને શું કેવું માહોલ ગરમ હે, લાઈટો બાઈટો
તો સોળવા દે. અલે તને ચાલુ દોરી તો સોળ લે.
હવે ત્યાં મજા આવે ઘેર.
ત્યાં કણ રતાઈ. સાચી વાત છે.
એ ભાભી કીધું ખબર પોપજ્યું કીધું કે મન તો હોય નહીં, મને તો ત્યાં જ મજા આવતી કે નદી હોય
એવું
કે ત્યાંનો માહોલ કી મજા હતી કે કે ઘડી માં ગયા જઈએ, ઘડી પેલા ગયા જઈએ કે મજા આવે કે
કે દાદા જોઈ એ વાત સાચી.
મજા તો.
જો હવે બાજરીના રોટલા બને તો મસ્ત મજાના છો મહેમાન માટે.
એ દાદા પાસે જતો દાદા.
હો દાદા પાન નહીં જતો એ જોઈને જ બી પેલા પેલા
ભાઈલું.
જો જો દાદા બોલા.
જો હે મામા બોલાવજો બેટા.
અરે અરે દાદા થવાનું મોંમાં મારા થવાનું.
મોમા જ કે તો ના ના મોમા જ કે બેટા. હું કેવું
જો ના
અરે બચ્ચું
એ દુખાય તો જ રહેવું કે કે મારા દાદી જે છે વિડિયો ના કે મારા દાદી જે છે.
એ સાતો ભાઈ લાઈ ખોલ ખોલ તાર બબુઆ ખોલ બિરાજો બિરાજો ખોલ ખોલ જલ્દી ખોલ ખોલ તાકાત લગાય.
ના ખાવું.
શીખવું નહીં બને ને નહીં છે પછી એવું તો નહીં કે માસી સારું લાગે
ના, ઓકે, બરોબર.
અલ્યા મારો છોકરો મારી વાત જોઈ તો પપ્પા આયા, પપ્પુ આયા, પપ્પુ.
અને યાર
ચલો ગાઈસ, શૈલેષભાઈ આવી ગયા છે હવે.
હાલો આવો.
પેલો ના રોવા છે.
મારા હારું ભાઈ આયા, મારા વિશાલભાઈ આયા, આવો આવો આવો.
તો વાર જોઈ મજા ખાવા બે ખાઈ લે કીધું.
ના ના, હારું કઈ પણ.
તો ગાઈસ ફાઇનલી બધોય જમવા બમવા તો બધું જમી લીધું છે. તો આખી ફેમિલી ફર્સ્ટ ક્લાસ બધી વાતે વળી છે. મહેમાન આવ્યા છે ભૂપેન્દ્રસિંહ, તો બધા ભેગા થઈને વાતો કરે છે. તો ચલો ગાઈસ મિત્રો, તો આજના બ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળશું આપણે કાલે એક નવા બ્લોગમાં. તો બધા અમારા સબસ્ક્રાઈબરોને ગુડ નાઇટ એન્ડ જય માતાજી.